નમસ્તે. બેસી જાઓ. એક પણ માણસ આજ ન ઉઠવું જોઈએ. ખરેખર આજનું હું જે સમજાવું છું એ મને એમ લાગે રહ્યું કે છ મહિના મહિનામાં મતલબ કે છ મહિના સુધી દરરોજ તમે સાંભળો ને તો જ તમે ખરેખર મતલબ કે આપણે સજનો સ્વયંને ઓળખવું છે. સ્વયં સ્વયં એટલે પોતાના આત્માને ઓળખવું. હું ઘણીવાર મતલબ કહું છું, આજનું બરાબર તમે ધ્યાન દઈને સાંભળજો. મૂળ પ્રકૃતિ, પ્રકૃતિ વડે બુદ્ધિ બને, બુદ્ધિ વડે અહંકાર બને, ને અહંકાર વડે મન બને, ને મન વડે પાંચ જ્ઞાનેન્દ્રિય બને. જ્ઞાનેન્દ્રિય ખબર હે ને? આંખ, કાન, નાક, આ રસ જે ચાખીએ તે, અને શરીરમાં જે ચામડી મઢેલી એને જ્ઞાનેન્દ્રિય કહેવાય. અને પાંચ કર્મેન્દ્રિય ખબર છે ને? હાથ, પગ, મળમૂત્ર ત્યાગ કરવાનો, અને વાણી મોંથી બોલી એને કર્મેન્દ્રિય કહેવાય. પછી પાંચ માત્રા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને પાંચ મહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. મારા ભાઈઓ, વીરા સર્જનો, આ ભક્તિ માટે વાપરવાની નથી. આટલી ચોવીસ વસ્તુ આ શરીર અને શરીરની સાથે બનેલી આ ત્રેવીસ વસ્તુને ઉપયોગ નથી કરવાનો. સ્વયં એટલે પોતાના આત્માને ઓળખવાનો. આ મેં જે બતાવી એ વસ્તુ ચોવીસ જડ છે. ગીતાજીના તમે ચોથા અધ્યાયના, આ સાતમા અધ્યાયના ચોથો અને પાંચમા શ્લોકમાં મતલબ પુરાવો છે. અને આત્મા ચેતન છે. આ સ્વયંને ઓળખવો છે તો આ સ્વયંને ઓળખવામાં આમની જરૂર નથી. આમાં કોઈ અગિયારસ કે કાંઈ બી ઉપયોગ કરવા, ભજન કરવા, નામ કહો કે સ્મરણ કહો કે જે કાંઈ કહો, એ બધું મતલબ કે જે છે ને સમજતા જ નથી માણસોને. બસ આનો ઉપયોગ કરે એ એક પણ માણસ મતલબ કે ભક્તિમાં આગળ નહીં જાય. આ આ ચોવીસ વસ્તુનો ઉપયોગ ભક્તિમાં નથી. આ સંસારના શીખવામાં કે કમાવામાં કે વ્યવહાર કરવામાં આ ચોવીસની જરૂર છે, તો ભક્તિમાં બિલકુલ નથી. આત્માને આ સુરતા જે કહેવાય, આ સુરતા વીસ હજાર શિક્ષણીએ અને આ માથામાં ત્રણ અબજ ત્રીસ કરોડ આર્મેચરના પોઈન્ટે આપણે એનો ઉપયોગ જ નથી કરતા. આપણે મતલબ જે છે ને ભક્તિમાં લાગી જઈએ બહારના પાખંડમાં એક પણ મતલબ માણસ સર બરાબર સમજ્યો નથી. ભક્તિ કરવી એટલે આ ચોવીસ વસ્તુનો મારા ભાઈઓ ઉપયોગ જ નથી કરવો. આ સુરતાને મતલબ પહેલી નાકની દ્રષ્ટિ ઉપર ને પછી નાભીમાં લઈ જવાની. આ જ્યાં સુધી તમે નાભીમાં નથી પહોંચતા તો તમે જીવનમાં કશું પણ કર્યો નથી ભક્તિ માટે. કશું જેને કહેવાય એક જીરો લેવલ હજી પહોંચતા નથી.
આ જ્યારે મતલબ કે આ સુરતાને કુંવારીએ એટલે જ મતલબ કે આ ગંગા જાઉં, ઓલા મંદિરે જાઉં, ઓલો દીવો કરું, અગરબત્તી કરું, નાળિયેર વધારું. અરે આ બધાય જ્યાં સુધી આ કન્યા કુંવારીને પરમાત્મા સાથે લગ્ન થઈ જાય પછી એને કાંઈ દીવા કરવાની ને કાંઈ મતલબ નાળિયેર વધારવાની, ફૂલડા નહીં, કાંઈ કરવાની જરૂર ન પડે. અને તમે એ છોડી દો ને પાપ લાગે તો મારા માથે આવું કહેનારો કોણ મળે? તમે જો આ કરો ને તમને પાપ લાગે તો મારા માથે. કોઈ પણ મતલબ કે જ્યાં સુધી હું એમ નથી કહેતો ગુરુ ન કરવા, ગુરુ ફરજિયાત કરવા, પણ જ્યાં સુધી વીરા તું તારો ગુરુ નહીં થા ત્યાં સુધી ગમે એવો સમર્થ ગુરુ પણ તને શું કામનો? તું તારો ગુરુ થા. માણસ આજે કેટલી બધી ભૂલ કરે છે, બધા પોતપોતાના દેવોને કહો કે ભગવાનને કહો, મોએથી કહે રહ્યા કે અમે એને માની રહ્યા, પણ એને કર્યું એમ તમે કરો રહ્યા, એને જે કર્યું એવું ન કરો તો તમે એને માનતા જ નથી. યાદ રાખજો. અને આજ હું જે તમને કહું છું કે જ્યાં સુધી તમે સ્વયંને નહીં ઓળખો, એટલે પોતાને નહીં ઓળખો, ત્યાં સુધી કશું પણ એક ઝીરો લેવલ પણ તમે ભક્તિમાં આગળ નથી ગયા. ભક્તિમાં આગળ જવું હોય તો તમારે આ સુરતાને અહીંયા મતલબ કે નાભીમાં મૂકવી અને નાભીમાં જશે તો એનામાંથી ઓજસ નીકળશે, એમાંથી ઓરા નીકળશે, એમાં આપણું સૂક્ષ્મ શરીરનું કવચ અને ઓરા વડે મતલબ કવચ બનવાનું હોય અને એના માધ્યમ દ્વારા આપણા શરીરમાં મેલી વિધા પ્રવેશે નહીં, પ્રવેશશે નહીં. આ આપણે કરવાનું હોય. જે આ કરવાનું હોય એ થતું નથી, ન કરવાનામાં જ મતલબ કે આપે લાગી જઈ રહ્યા. કેટલી અફસોસની વાત છે. પછી ખરેખર આજના આ બેનરની અંદરમાં માણસ મતલબ બહુ જાડા થઈ જાય રહ્યા. જાડા થઈ જાય રહ્યા એનું કારણ શું છે કે વીસ પચીસ વર્ષ પછી કામ કરવાનું મતલબ ઓછું થઈ જાય, અથવા બાયુને પ્રસૂતિ પછી ચાલીસ વર્ષની ઉંમર પછી જે છે ને ઓપરેશન કરવામાં આવે ને સારી રીતે કામને યોગાસન કરે તો કાંઈ મતલબ કે જે છે ને સિઝરિંગ.